Vadodara શહેરના સંવેદનશીલ ગણાતા વિસ્તારોમાં ઝોન એક થી ચારના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુસર વડોદરા પોલીસ દ્વારા તમામ પોલીસ અધિકારીઓને તકેદારી રાખવા માટે સૂચનો આપવામાં આવી રહ્યા છે. ગણેશ ઉત્સવ દરમિયાન સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તાજેતરમાં જ વડોદરા શહેરમાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકીને કોમી શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો હતો, ત્યારબાદ પોલીસ તંત્ર વધુ સતર્ક થઈ ગયું છે. જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં ભૂતકાળ જે વિસ્તારમાં કોમી છમકલા થયા હતા તે વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જેમાં ન્યાય મંદિર, મદન ઝાપા રોડ, લહેરીપુરા, માંડવી, પાણીગેટ જેવા સંવેદનશીલ ગણાતા તમામ વિસ્તારોમાં પોલીસે ઉચ્ચ અધિકારીઓ સાથે બીએસએફ, સીઆરપીએફ અને હોમગાર્ડને સાથે રાખી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
અ, આજરોજ જે આપણો આગામી ગણપતિ વિસર્જનનો તહેવાર છે અને ઈદનો તહેવાર છે, તેને અનુસંધાને ઝોન ટુ ડીસીપી સાહેબ અને ઝોન થ્રીના પોલીસ સ્ટાફના માણસો તથા અમને ઝોન ટુ અને ઝોન થ્રીમાં જે સીઆરપીએફ, બીએસએફની જે અ, ટુકડી ફાળવવામાં આવી છે તેને સાથે રાખીને આજરોજ અ, ઝોન ટુ, થ્રી અને ફોર તમામ વિસ્તારમાં અ, લહેરીપુરાથી ચાલુ કરીને દૂધવાળા મહોલ્લા, ત્યાંથી નવાપુરા, રાવપુરા એરિયા અને ત્યારબાદ પછી ચોખંડી વાડી વિસ્તાર અને અ, હરણખાના રોડ થઈને માંડવી થઈને લહેરીપુરા સુધી પૂરું કરવામાં આવશે. અને આ જે ફૂટ પેટ્રોલિંગ છે એ અ, સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને કરવામાં આવ્યું હતું, જેના કારણે લોકોમાં શાંતિ અને સલામતી બની રહે અને કોઈ લો ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે આજરોજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. Thank you.